ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મળીએ ઝાઝા દિવસે નવા વ્લોગમાં. તો વિરાદિત્ય જાય છે ચાચુની કંકોત્રી દેવા જાય છે ને, ફિયાના ઘરે જાસ ને તું? તો વિરાદિત્ય જાય છે એના પાપા સાથે કંકોત્રી દેવા. ન્યૂ ન્યૂ બની ઠનીને આવા પહેરી લીધું છે. તો આજથી વિરાદિત્યને 15 દિવસ સુધી ન્યૂ ન્યૂ આવા પહેરવાનું, ન્યૂ ન્યૂ કપડાં પહેરવાના, હે ને વિરાદિત્ય? વિરાદિત્ય હવે ચાચુના મેરેજ સુધી બની ઠનીને રહેશે. લાઇટિંગવાળા શૂઝ ને ન્યૂ ન્યૂ કપડાં ને બાબા જવાનું ને જો ઘરમાં બધું કામ પડ્યું છે. અને આ છે ન્યૂ મેમ્બર, અમે લીધો છે નવો કબાટ. કેવો લાગ્યો? કેમ કે અમારા કોઈના કપડાં જ નહોતા સમાતા, તો વીરાદિત્યનો કબાટ લઈ લીધો છે. હજી નીચે ખાના બે ખાલી છે, તો હવે મને બહુ મજા આવશે. મસ્ત બધું સેટઅપ થઈ ગયું છે. તો ઝાઝા દિવસે
હું અને કોમલબા આવી ગયા છીએ મોલમાં બાળકોના કપડાં લેવા માટે. હજી લગ્ન સુધી હું અને કોમલબા બે ધરાવાના જ નથી કપડાથી. તો ભાણીબા, નાના નાના ભાણીબાના કપડાં ગોતી છી, મળતા જ નથી.
ના બોલે. હા, આ બતાવ, આ બતાવ ભાણુભાને, આ બતાવ, આ બતાવ. હા, આવતો આવતો. ત્યાં નહીં, અહીંયા અહીંયા દેખો, આમ આમ આમ. આમ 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 આમ, હાલો. આમ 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 આમ. કોમલ બાબે જો હાથ.
જો આ બેના તોફાન ઘરમાં તો હખણા નથી જ રહેતા, પણ બારે જોઈ ક્યાં સૂતા સૂતા. એ મારા રામ, હે ભગવાન.
જો આઈસ ક્લોઝ કર દે, સુઈ જા હાલો બે.
દોરી બાંધવાના છે.
શું ખાસ તું? ચાલો જમવા અમે લોકો આવ્યા છીએ વેડિંગમાં અને અહીંયા છોકરાઓ ખાય છે આઈસ્ક્રીમ. ભૂમિબા, વિરાદિત્ય, આમ જો, હેલો ગાઈસ. ચાલો બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અમે ગયા હતા લગ્નમાં, જમી કારવીને અમે ઘરે આવી ગયા છીએ. અને આજે અમે બજારમાં બહુ રેખડા, હું ને કોમલબા બે છોકરાઓને લઈને બહુ હૈરા ફેરા મોજ કરી, મસ્તી કરી. તો બસ હવે તો બધાને જય માતાજી, ગુડ નાઇટ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. બાય. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારું ન્યૂ વ્લોગમાં, veermomvlog. તો આજે અમે લોકો જઈએ છીએ યશભાઈની માટે, જે વરરાજા છે એમની માટે લાડકા લાડુ લઈને ખવડાવવા જવાનું છે. એવો રિવાજ હોય છે કે જેના મેરેજ હોય ને એને ફૈબા અથવા તો એના મોટા બેન એ લાડકા લાડુ લઈને આવે. તો મમ્મીજી ગામડે છે આમલા, તો મમ્મીજીનો ફોન આવ્યો હતો કે એના ભત્રીજા માટે લાડકા લાડુ લઈને હું એના તરફથી હું જાઉં. આમે હું ભાભી છું એટલે હું તો જવાની જ હતી, પણ એકારે બે તો યશભાઈને લાડકા લાડુ ખવડાવવા જવાના છે. તો એના માટે મીઠાઈ લેવા જશું. પછી મારે એક બીજું કામ છે એ કરવા જવું છે. અને બન્યા રહેજો આગળના વ્લોગમાં. હમણાંથી વ્લોગ મુકાતા નથી, પણ આજે એવો વિચાર છે કે આજથી કન્ટિન્યુ વ્લોગમાં રહું. તો હું, વિરાદિત્ય અને એના પપ્પા ત્રણેય જઈએ છીએ બજારમાં. તો ચલો.
લાડકા લાડુ ખવડાવીને અને વિરાદિત્યભાઈના જો ભેકડા ચાલુ થઈ ગયા છે. શું થયું મા દીકાને? ચૂ કોલું મકાનું ને ભૂખ લાગી. ચલો, વિરાદિત્યને ભૂખ લાગી છે તો કઈ યમ્મી યમ્મી બનાવી દો મા દીકાને. યમ્મી યમ્મી, એ ટમ્મી ટમ્મી. વિરાદિત્યને રોવું આવે ને એટલે એ છે ને કાં તો કેમેરો ચાલુ કરીને એમાં રોવે અને કાં તો અરીસાની સામે ઊભો રહીને રોવે અને જોવે ઈ કેવો લાગે છે. ઓ ઓ ઓ ઓ, ઓલો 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 ઓલો, જો હાવ ખોટું રોવું આવે. હા માં, મોબાઈલ જોઈશે. હાલો મોબાઈલ આપો. હાલો બાય બાય કહી દે બધાને, બાય કરીશ. ક્યાંક તમને બતાવીશ કે હું શું બનાવું છું. અને આ વિરાદિત્ય માટે સ્ક્રેચ બુક લીધી છે, પણ હરામ જોઈ કંઈ કરતો હોય તો ના કરવાનું જ કરવું હોય. જો વિરાદિત્ય, આમાં લખવાનું નામ વી રા દી ત્ય વાળા. આમ રોવાનું ન હોય. આવી થર્મોકોલની ગોળીઓ એને લેવડાવી. ફ્રેન્ડ્સ, અત્યારે 4 વાગી ગયા છે. વિરાદિત્ય સૂતો છે અને હું બનાવું છું લસણિયા મમરા. લસણ ફોલીને રાખી દીધું છે અને વિરાદિત્ય માટે હું આજે ભૂંગળા તળું છું. એને બહુ ભાવે છે પણ હું એને બહુ ઓછા આપું છું. તો આજે એમ થાય છે કે લાવો ને બિચારા દીકેડા મને એમ ભૂંગળા ખવડાવી, મજા આવે છોકરાને ખાવાની. બહારના પડીકા બહુ ખાય છે હમણાંથી, તો વિચાર્યું કે ઘરે જ બનાવીને દઉં. તો આવા કલરફુલ લીધા છે એટલે એને મજા આવે જમવાની. હમણાં વિરાદિત્ય ઉઠે એટલે મળીએ આપણે. અને લસણિયા મમરા જેને ખાવા હોય આવી જાવ ઘરે, ટેસ્ટફુલ તીખા તમતમતા લસણિયા મમરા. જો મિત્રો, મને ખબર જ હોય કે મારો દીકરો હવે ઉઠશે એટલે મારે નાસ્તો રેડી કરવો જ પડે. તો હજી તો બસ ભૂંગળા તરી રહી છું ત્યાં વિરાદિત્ય ઉઠી ગયો. હજી લસણિયા મમરા તો મારે બાકી જ છે. વિરાદિત્ય, આ શું છે? શું છે? ભૂંજા છે એ ભાઈ, ભૂંજા. તો વિરાદિત્ય ભૂંજા ખાશે, લઈ લે. એ આમાં બતાવો, આમાં ભૂંગળું બતાવો. હાલો ખાવા કે હાલો ખાવા. વિરાદિત્યના ફેવરિટ છે ભૂંગળા, ભૂંગળા, ભૂંગળા. કાઢી લીધું છે, હવે એમાં લસણ નાખવાનું છે, બરોબર. આ લસણને સાતડી નાખવાનું, મસ્ત ટેસ્ટ આવી જાય.
પછી એમાં હવે મમરા નાખવાના છે. જો ડાયરેક્ટ કોથળી હોતા નાખું છું ભાઈ, છોકરાવાળાને આવું હોય કાંઈ સગવડ સુવિધા કરવા રહીને તો દી આથમી જાય. જો અહીંયા બેઠો વિરાદિત્ય. બસ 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 બસ, નાખી દીધા છે. હવે એમાં હું નાખીશ મીઠું. હા દીકો, આ જોઈ, એમાં મીઠું નાખી દીધું છે. હવે એને એકદમ શું જોઈ તારે? આ જોઈ રેડ કલર. બસ. તો અહીંયા મમરા તેલમાં સાતળી નાખવાના છે અને મરચું આપણે પહેલાં નહીં નાખવાનું, કેમ કે જો મરચું નાખી દઈએ, ગેસ ચાલુ હોય ને મરચું નાખીએ તો મરચું બળી જાય, એટલે મરચું નહીં નાખવાનું. પહેલાં મમરા એકદમ ક્રિસ્પી કરી નાખવાના, ગેસ બંધ કરી દેવાનો, પછી એમાં જ મરચું નાખવાનું, એટલે મરચું બળે નહીં. જો ગેસ મેં બંધ કરી દીધો છે, મમરા થોડાક ઠરી ગયા છે. હવે એમાં મરચું નાખી દેવાનું, જેવું તીખું ખાવું હોય એવું નાખવાનું. પછી હું તો એમાં માથે લીંબુ નાખીને ખાવ, અને જો એમાં સેવ મળી જાય તો ચાર ચાંદ લાગી જાય. બહારના ગોપાલના મમરા શું કહેવાય, એવા મમરા થાય ચાકા જેવા. પણ મારી પાસે અત્યારે સેવ નથી, એટલે હું આમ નામ ખાઈશ લીંબુ નાખીને, ખટ્ટા મીઠા તીખા લસણિયા લસણિયા મમરા વઘાર્યા છે, ખાવા છે? મને ખબર તમે આવતા હતા તો મારે સેવ મગાવવાની હતી.
સેવ બેવ કાંઈ આવે નહીં, સેવ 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 તો ઊભી ને ઊભી હોય સેવ.
સેવ હોય ને તો મજા આવે આ ખાવાની. જો ગરમા ગરમ વઘાર્યા.
અરે હું બોલ્યો તો વિડીયો ઉતાર્યો.
હા, વિડીયો ઉતાર્યો. જે બોલો એ વિડીયો જ ઉતારું ને, તો ન બોલાય ને.
જ્યારે હોય ત્યારે કાંઈક ને કાંઈક મગાવે, અને પાછું એને એક જ તે ઓલું હોય કે મને શું ખબર
કે તમે આવવાના હતા એમ.
મારા ઘરે તો આવે ને, ક્યાં જાય, ગમે ત્યાં બહાર જાય તો છેલ્લે ઘરે તો આવે જ તે ને. ખબર જ હોય ને.
પણ અત્યારે તાત્કાલિક આવો એ ન ખબર હોય. હા, જે તમે આવો તો સેવ શું કામની, મમરા તમને ખાઈ જઈશ.
તો કહી દેવાનું હોય કે આવો ત્યારે લેતા આવજો, કાલે કામ લાગે.
હેલો, અમે લોકો શું ખાવા આવ્યા? આપણે મમમ ખાવા આવ્યા છીએ, પીઝા બર્ગર ખાવા આવ્યા. તું જોતો તાર શું મગાવું છે આમાં? જોતો તાર શું લેવું છે?
તું મંચાવ સૂપ પી લે.
ભાણુભા, એ આપણે જ્યાં જઈને બાધા કેમ થાય એ મને ન ખબર પડે. તો હવે ખાઈ પીને ચાલતા. આટલું બધું, આટલું અમારી.
આમ કરો. Hello guys.
Hello guys, hello guys. આ જોવો, વિરાદિત્યને ના હોય એવા ખેલ સૂજે છે અત્યારે. ઘોડિયામાં એ શું લઈને બેઠો જો, રોઈ રોઈને. વિરાદિત્યમાં હા કરવાનું હોય, આવું બેસવાનું હોય છે ને? હાવું પરજા પરજા. હાલ નીચે ઉતરી જા, હાલ હવે, હાલ હાલ નીચે ઉતર, હાલ. અમે મામાના ઘરેથી અમે અમારા ઘરે આવી ગયા છીએ અને હવે અમે સુવાની તૈયારી કરી છે, પણ વિરાદિત્યને સૂવું નથી. વિરાદિત્યને હજી બાબા જવું, બાબા જવું, બાબા જવું. સુઈ જવાનું ને હવે? તો શું કરવાનું? ભોરે જંતુ. હાલો, બાય બાય કહી દે. ગુડ નાઇટ, જય માતાજી. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. Okay, bye.
Bye.
Bye.